મોઢું એને શરમ આવે અને ઘરે જવાનો ટાઈમ. ટી શર્ટ ક્યારે કાઢવું છે એ મને કે. હે, શું કહેવાય મિત?
લાલો લાલો પીસન લાલો.
લાલો મિત રોટલી બનાવે છે જો.
હાલો શાકભાજી ખાવા.
હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણના રાધે રાધે. આ છે ને આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હજી રાબી નથી આવી, બધા હોતા હે. અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આજનું વાતાવરણ તો એવું છે ને કંઈક કે મજા જ નથી આવે એવું, કે હાવ આમ ધુખડ જેવું અને વાદળ જાય, આમ વાદળ જેવું જ છે હાવ ધુવાડા ધુવાડા ધુખડ જેવું. અને અમારે જો મિત તો ઊભો થયો છે, જવું વળ ખાય છે એવી રીતે, હજી ઊભો જ થયો છે હો, આવી રીતે આળસ મળે એવું છે.
એ કાઢો.
કાઢી નાખ, કાઢી નાખ, ત્યાં નહીં આવો તો તારે કાઢી નાખ. સા નાસ્તો કરી લીધો છે અને હવે કામે બેહવાનું છે. હજી આવી નથી રાબિયા, ત્યાં મેં કીધું બધેથી વાળી નાખું, એવું કરી નાખું, આવે ને ત્યાં. તો રાબિયા આવી ગઈ છે. કા
Good morning.
Good morning બધાને. એ એમ બોલાય ઓલા ટીચર નિશાળે ન જતે એવી રીતે મને એમ કે ગુડ મોર્નિંગ ટીચર, ટીચર જેવું.
એ ભાઈ, અમને એવું જ બોલે આવડે ભાઈ, બોલતા નથી આવડતું.
હા, તો એવી રીતે મને કહે છે. એનું નાક લોક થઈ ગયું છે, લોક થઈ ગયું છે નહીં રાબિયા?
હા,
હા, એવી રીતે મારું જે મેન મેન ખુલ્લું છે તો એનું થઈ ગયું છે. હું અત્યારે આંબીલો ખાઉં છું,
બાપરે, તને કોના કોના બી ખાય.
હું ખાઉં હું માછલીનું ખાવાનું નાખે ને, જો આવડું આ માછલીનું ખાવાનું છે. પણ બાઈસ કેટલી આવે કા રુદ્રા? એના તો આવે છે પાછી, ખોટો છે હાવ યોગ્ય. અમારે જો શેરીમાં અત્યારે નળ આવ્યા છે, જો અહીંયા પાણી ભરે છે, મારે ભરાઈ ગયું છે. જો અત્યારે એટલે ચાર વાગે તો આવ્યા હતા, પોણા ચાર એવા નળ આવ્યા હતા, પણ પાછા ડોળું પાણી એમ આવતું હોય ને, અમારે ગટરનું પાણી આવે છે. એવો શેરીમાં ઓલા ભાઈ છે ને એ પાણીવાળા લાગે છે, બતાવું તમને. જો ઓલા દાઢીવાળા દાદા ઊભા છે ને એ લગભગ લાગે છે પાણીવાળા. જો આ દાઢીવાળા દાદા ફોન કરે છે બધાને, કદાચ ને ત્યાં ફોન કરતા હોય. થઈ ગયા બધું. હા રહ્યા જો
હાલે હે.
જો અહીં બધે પાણી ભરાય છે અને મેં તો ભરી લીધું પાણી ક્યાં લઈ તે. અમારે જો ફૂલના ગોટા કેવા ઉગ્યા છે, ફૂલ આવ્યા ઉગ્યા નહીં, ગોલ ગોટા કેવા આવ્યા છે જુઓ. કામ કરાશો એને શું કામ સેનમાં હાલ જોતો એ સસલાને સેન બાંધે, જાણે તો ભાગી જાતું હશે ને, ભાગી જાય ને સસલું તારું. હે બોલો, આમ જો સસલાને સેન કાંઈ નહીં તો એને સેન ઓલી કરે હે, ભાગી જાહે. સાયકલની સેન સસલાને પહેરાવે અને આ કબાટ કા ખુલ્લો રાખ્યો?
કબાટમાં કોઈ ટી શર્ટ ક્યારે કાઢવું છે એ મને કે. હે, આમ જોવો તો લાલા ભગવાનને કેવી રીતે કરે છે.
મમા. લાલા.
જો તો લાલા, આ ઉપરલી ટી શર્ટ કાઢ નાખ.
એ તાલી આગળ.
સેન ઓલી સાયકલની સેન હાંસવીને રાખી દેજો હો. રુદા, તું એ તો તો ઓલું કરી દેજો રુદ્રા. હા, મિત છે ને એવું રંબે, જો સાયકલની સેને રંબે પાછો લીનો.
આજા. તાલા હેલે મા લાલા તાલી આગળ જાય.
હલો, હું જાઉં છું રાંધવા, રાંધીને આવું જલ્દી જલ્દી.
આ જૂઠા હાલો હે.
હા, તમને લાલો દોયરો મિતે એવું લાગે છે કોઈને? હા, શું દોયરું છે અને શું કહેવાય મિત?
લાલો લાલો પિસ્તલ લાલો નથી.
લાલો પિક્ચર. ઠેક, લાલો પિક્ચર મિતે દોયરું છે હો.
હા.
હા, સેન સિવાય કાંઈ રમવા નથી આવડતું. ભગવાન જમવા બેસી ગયા. જો, મઠનું શાક, ગાંઠિયાનું શાક, સાઈઝ રોટલી હજી અહીં સરે છે ગરમે ગરમ. અને આમાં મઠનું શાક છે, ગાંઠિયાનું શાક અને ડુંગળી બટેટાનું શાક, રોટલા. મિર્ચો ડબ્બા માથે રહીને ડાઇનિંગ ટેબલ રહીને બેઠો છે. ડાઇનિંગ ટેબલ કા કા મિત? લાવો રોટલી. લાલા ભગવાનની રોટલી થઈ ગઈ છે. મેં ત્યાં ખાઈ લીધું. જો લાલા ભગવાને ખાઈ લીધું ને જો ઉપર જાય છે. હવે અમે ઉપર જઈએ છીએ. કામ એને કીધું ઊભો રહે, હું મસ્તીનો એક વિડીયો ઉતારું, પણ ન ઊભો રહ્યો, વયો ગયો છે. જો ઉપર જાય છે. આય તે એની હારે ક્યાં રંબાઈ ગયો? હવે તો હેઠ હારે રંબે મીતો. રુદો અહીંયા છે. પાણીપુરી આવી, ખાવાનું મન થાય પણ ખાવા જેવું છે નહીં, કેમ કે માથું દુખે છે ને એટલે. જો અહીંયા ઊભા પાણીપુરી વાળા ભાઈ. ભરવા મળો, ભરવા મળો. હે હે, બોલ તો ખરી કઈક. મોઢું એને શરમ આવે. એને ઘરે જવાનો ટાઈમ થયો છે બેયને. સાત વાગે જાય છે ઘરે. કા ઘરે જઈને શું કરશો?
મને ખાલી ડબરો દેવા જવું એસે કે ભાઈ.
શું કરશો ઘરે જઈને?
ના બેવું મારે તો.
લ્યો, સારું હાલો, નાહી નાખજો ને ધોઈ નાખજો ને સવારમાં નાહી ધોઈને આવજો. નાહી વિના કામે ન આવતી. નાહી
હા હો, નાઈ નાવતી હો.
બસ રેવાઈ ગઈ લાગે છે.
કઈ નહીં, ઊંઘીને આવજે.
ટ્યુશનમાંથી આવી ગયો ને જોઈ લઈ ટીંગાઈ કેવો. જો ખુરશીએ. આજ મિતને છે ને ટ્યુશનમાં ગયો ને તો એને સરે આમ કહીને આમ વાળ પકડ્યા હતા ને, તો ભાઈને માર્યો તો કોને માર્યો?
ભાઈને મારી દો મને.
આપણે સાહેબને કહી દે હું છોકરાને એમ મારવાનું નહીં.
ના, મને નથી જવું, નથી જવું.
હે, નથી જવું એમ ન હાલે ને, ટ્યુશનમાં તો જવું પડે ને. તાર વાળ કેમ થાય એમ કરતો કરતો થાય કે નથી થતા?
ના.
હે?
જો જો, મિતના વાળ કેમ થઈ જો. એ નથી વાળ કપાવવા હે કે નથી કપાવવા?
ના.
નથી કપાવવાના. મિતને આમ કરે તો વાળ આમ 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 થઈ કા. મિત રોટલી બનાવે છે જો.
હાલો શાકભાજી ખાવા.
શાકભાજી રોટલી ખાવા એમ શું કહેવાય? હું રોટલી બનાવું છું કે તો ખરો, જો બતાવું તો ખરો. તો હાથે જો રોટલી ગરમ કરે છે જુઓ.
કાંઈ આવડતું ને ગાંડાને.
અંબાતી નથી પણ રોટલી ગરમ કરે છે. જો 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 જો, હું અહીંયા બેઠી બેઠી વિડીયો ઉતારું છું. જો એ ગરમ કરે છે. ક્યાં સુધી એનું મોઢું છે ખાલી ચૂલા સુધી.
આ ભાઈની લોટલી છે મારી.
એવું છે એવું.
મારી તો મને કે
હવે તને આવડી ગયું ને ગરમ કરતા? હે, હવે તો કરી નાખીશ ને? હે મી કીધું છે અંધેરો પીડ્યો છે, ઉપર જાઉં છું અંધારામાં. બે ભાઈ દુકાને ગયા છે અત્યારે. અત્યારનો અમારો એરિયો લાઈટ ચાલુ છે. મિત લાઈવ કરવાનું ના પડે કા મિતા? લાઈવ ન કરું ને? હે મિતા, સસલા માથે બેઠો રુદ્ર. પેપર પેપર છે કે રુદ્ર તારા એ આજે એના પેપર?
આગળ વિડીયો
હું તારો ક્યાં ઉતારું છું? હું તો મારો ઉતારું.
આ ડી નો આ સી નું પેપર, આ લાગ્યું આ સી નું પેપર, આ ડી નું, આ સી નું પેપર, આ ડી,
અને હે ને અમે લાગ્યું ક્યાં લાગ્યું મિતને? જો અહીંયા લાગ્યું. આ કયું સી ને આ હા એટલે આ ડી અને આ સી નું પેપર.
સી ને ડી. આ સૌથી પહેલા, પછી આ આ પહેલા, પછી આ, પછી.
સારું હાલો, તો વિડીયો તો કાંઈ એક ત્યાં જવાતો નથી ને કાંઈ ઉતારાતા નથી. અને જો તમે કહેતા હોય તો કાલે હે ને વિડીયો અમે બનાવશું, અમારા હગાઈનો આલ્બમનો વિડીયો બનાવીશ. જો કહેતા હોય ને, જો તમે કહો લાઈવમાં કે હા, લાઈવમાં નહીં, શું કહેવાય, વિડીયોમાં કોમેન્ટમાં બતાવજો કે તમારા સગાઈનો આલ્બમ બતાવો, તો સગાઈનો આલ્બમ બતાવશું તમને.
મમ્મી, હગાઈમાં જવાનું હે મમ્મી?
હા, લગ્ન નહીં હવે સગાઈનો તો એ આમાં વિડીયોમાં આજે નહીં.
મમ્મી, કોના લગન દેખાડો ને મમ્મી આ આજે.
કોઈ કે કોમેન્ટ કરીને કહે કે તમે તમારા સગાઈનો આલ્બમ બતાવવાનો, કોમેન્ટમાં કહે સગાઈનો આલ્બમ બતાવો, જાજી કોમેન્ટ આવશે ને તો કરશું, નકર કોઈને નહીં જોવો હોય તો પછી કોમેન્ટ નહીં કરે.
મમ્મી, મમ્મી,
વિડીયો જે પૂરો જોતા હશે એ તો કોમેન્ટ કરશે કદાચ ને કે આ બતાવો એમ. તો અને હા હા
લગન થઈ ગયા?
આ મને મિત મને પૂછે, મમ્મી તમારા લગ્ન થઈ ગયા?
હા હા, થઈ ગયા.
તને શું લાગે? તને લાગે મારા લગ્ન થઈ ગયેલા? મારા લગ્ન થઈ ગયેલા હે?
હા
તને લાગે? મિત મને પૂછે તમારા લગ્ન થઈ નહીં.
હા.
હગાઈનો આલ્બમ બતાવું છું ખાલી, એટલે હગાઈનો તે બતાવું. તો આ વિડીયો અહીં સુધી તે તમને વિડીયો કેવો લાગેલ તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો પસંદ આવે તો. અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.
મમ્મી,
સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો તો જોવો છો, સબસ્ક્રાઈબ નથી કરતા. શોર્ટ વિડીયો બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું. સબસ્ક્રાઈબ કરી દો તો અમને વિડીયો બનાવવાનું મન થાય.
તે બાપુ, તે મેં તો માછલીનું ખાવાનું દઈ દે.
સારું હાલો, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા હજી.
વેતામાં દેજે.